મિત્રો, જય માતાજી, જય સૂર્યનારાયણ. મિત્રો, આજે આ વિડીયો બનાવવાનું કારણ તમને તો ખબર જ છે કે ટૂંક સમયમાં, એટલે કે ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ સંત શિરોમણી પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મ જયંતિ આવી રહી છે. તો દરેક મિત્રો, જેવા કે મારી આ યુટ્યુબ ચેનલ અખંડ આનંદ વેળાવદર સાથે જોડાયેલા છે તેવા તમામ અને જે પરમ પૂજ્ય જલારામ બાપાના સેવક છે, એમના ભક્તો છે, એવા દરેક ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, બાળકો દરેકને પરમ પૂજ્ય જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ખૂબ અને ખૂબ જ શુભકામના. દેને કો ટુકડા ભલા મિત્રો, દેને કો ટુકડા ભલા, લેને કો હરિ નામ, તાકે પદ વંદન કરું, જય જય જલારામ. જલારામ બાપા એક એવા સંત છે, એવા સંત થઈ ગયા જેમનું વર્ણન આપણે તો શું કરી શકીએ, પણ છતાંય મારી વાણીને પવિત્ર કરવા માટે પૂજ્ય બાપા વિશે બે શબ્દ મારી મતિ અનુસાર રજૂ કરું છું. એ જલારામ બાપાના દીપનો પ્રકાશ, દીપનો પ્રકાશ, જલારામ બાપાના દીપનો પ્રકાશ, દીપનો પ્રકાશ, આવો પ્રકાશ બીજે ક્યાંય નો નિહાળ્યો, આવો રે પ્રકાશ બીજે ક્યાંય નો નિહાળ્યો. જલારામ બાપાની જય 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 હો, જલારામ બાપાની જય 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 હો. દેશ પરદેશ એના ડંકા રે વાગ્યા, દેશ પરદેશ એના ડંકા રે વાગ્યા, પદયાત્રી આવે લઈ દર્શનની આશ, દર્શનની આશ, આવો પ્રકાશ બીજે ક્યાંય નો નિહાળ્યો, આવો રે પ્રકાશ બીજે ક્યાંય નો નિહાળ્યો.
જલારામ બાપાના દીપનો પ્રકાશ, દીપનો પ્રકાશ, આવો પ્રકાશ બીજે ક્યાંય નો નિહાળ્યો, આવો રે પ્રકાશ બીજે ક્યાંય નો નિહાળ્યો.